પોરબંદર સહિત રાજ્યભરમાં સંગઠિત ગુના આચરનાર નીરજ ઉર્ફે બાઠિયો ગેંગના પાંચ સભ્યો સામે રાણાવાવ પોલીસ મથકમાં પોલીસે ગુજસીટોક હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. રાણાકંડોરણાના પુંજાપરા ધાર પાસે ખીચદળની સીમમાં રહેતા કરશનભાઈ દેવાનંદભાઈ નંદાણીયા નામના ખેડૂત પંદર દિવસ પૂર્વે તેના ખેતરે હતા ત્યારે છ શખ્સો પાણી પીવાના બહાને આવી કરશનભાઈ, તેના પત્ની પમીબેન અને પુત્રવધુ જસુબેન રમેશના મોઢા પર પ્લાસ્ટિકની ટેપપટ્ટી મારી મૂંગો દઈ કરશનભાઈને માર મારી તેના નવ વર્ષીય પૌત્ર દક્ષના ગળે છરી રાખી તેને મારી નાખવાની ધમકી આપી સત્યાવીસ તોલા દાગીના અને એસી હજારની રોકડની લૂંટ કરી હતી. જે મામલે એલસીબીએ રાણાવાવ નજીક કારમાંથી મુખ્ય આરોપી રવિરાજસિંહ જાડેજા સહિત છ શખ્સોને ઝડપી લીધા હતા. આ શખ્સોએ એવી કબૂલાત આપી હતી કે કરશનભાઈના ઘરે ચોરી કરવાનું કરશનભાઈના રાજકોટ ખાતે રહેતા બનેવી દિલીપ માલદેભાઈ સાવજા તથા પ્રફુલભાઈ પ્રભુદાસ ચારવડાએ જણાવી લૂંટ કર્યા બાદ જે રૂપિયા કે સોનું મળે તેમાં પચાસ ટકા ભાગ તેઓને આપવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ રવિરાજસિંહે અમદાવાદ ખાતે રહેતા જતીન અશોકકુમાર વિશ્વનાથસિંહ પાલને બોલાવી લૂંટનું કાવતરું ઘડી સિદ્ધેશ્વર ઉર્ફે સિદ્ધદેવજીભાઈ પરમાર, સાહિલ ઉર્ફે પાલુ સર્વેશભાઈ યાદવ, નીરજ ઉર્ફે બાઠિયો શિવલાલ ચૌહાણ અને વિશાલ મોતીલાલ ચૌધરીને બોલાવી તમામ છ શખ્સોએ સાથે મળી લૂંટ કરી હોવાની કબૂલાત આપી હતી. ત્યારબાદ પોલીસે તમામ આરોપીને ઝડપી લઈ જેલ હવાલે કર્યા હતા. એસપી ભગીરથસિંહ જાડેજાએ ધાડના આરોપીઓને ગુનાહિત ઇતિહાસ તપાસી તમામ આરોપીઓ વિરુદ્ધ દાખલરૂપ કાર્યવાહી કરવા સૂચના આપતા એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફ દ્વારા આરોપીઓના ગુનાહિત ઇતિહાસ અંગે રેકોર્ડ વેરીફાઈ કરી માહિતી એકત્ર કરતા પાંચ આરોપીઓ એકબીજાના સંકલનમાં રહી એકબીજાને દુષ્પ્રેરિત કરી છેલ્લા દસ વર્ષથી પોરબંદર, અમદાવાદ, રાજકોટ, મોરબી, ગાંધીનગર જિલ્લાની હદ વિસ્તારમાં કોઈ વ્યક્તિ કે મૃત્યુ અથવા મહાવ્યવસ્થામાં ભયમાં મૂકી બળજબરીથી કઢાવવાના, માનવ શરીર અને જિંદગીને અસર કરતા ગુનામાં પ્રાણઘાતક હથિયાર સાથે મારામારી, ખૂન, ખૂનની કોશિશ, ધાક ધમકીના, જાનમાલ મિલકત સંબંધી લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ, કિંમતી ચીજ વસ્તુઓ ઝૂંટવી લેવાનો પ્રયત્ન, અપહરણ, ગેરકાયદેસર અટકાયતમાં રાખવા, હથિયાર ધારા, છેતરપિંડી, વિશ્વાસઘાત, પ્રોહિબિશન જેવા જુદા જુદા ગંભીર પ્રકારના ગુનાઓ આચર્યા હોવાનું મેળવેલ રેકોર્ડ પરથી ફલિત થયું હતું. જેમાં ગેંગ લીડર નીરજ ઉર્ફે બાઠિયો બાઠિયો શિવલાલ ચંદ રૂપચંદ ચૌહાણ વિરુદ્ધ મારામારી, ઘરફોડ, ચોરી, વ્યથા, મિલકત નુકસાન સહિત દસ ગુનાઓ દાખલ થયા છે. તેના સાગરીતો સાહિલ ઉર્ફે કાલુ સર્વેશભાઈ યાદવ વિરુદ્ધ મારામારી, ઘરફોડ, ચોરી, મિલકતને નુકસાન, ધાડ સહિત પાંચ ગુનાઓ, રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા વિરુદ્ધ ધાડ, લૂંટ, છેતરપિંડી સહિતના પાંચ ગુનાઓ દાખલ થયા છે. જ્યારે સિદ્ધેશ્વર ઉર્ફે સિદ્ધ દેવજીભાઈ પરમાર વિરુદ્ધ પ્રોહિબિશન, ખૂનની કોશિશ, ધાડ સહિત ત્રણ ગુનાઓ દાખલ થયા છે. જ્યારે દિલીપ માલદેવ સાંજવા વિરુદ્ધ ખૂન, છેતરપિંડી, ગેરકાયદેસર અટકાયત સહિતના ચાર ગુનાઓ દાખલ થયા છે.
આમ આરોપીઓ વિરુદ્ધ અનેક ગુના નોંધાયેલા હોવાથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સુદૃઢ બનાવવા જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા દ્વારા નીરજ ઉર્ફે બાઠિયો ગેંગ વિરુદ્ધ ગુજસીટોક અન્વયે કાર્યવાહી કરવા સૂચના આપતા એલસીબીએ પાંચેય શખ્સો વિરુદ્ધ દરખાસ્ત તૈયાર કરી રેન્જ આઈજીને મોકલતા રેન્જ આઈજીએ ગુનો દાખલ કરવા મંજૂરી આપતા એલસીબીએ રાણાવાવ પોલીસ મથકમાં ગુજસીટોક હેઠળ ગુનો નોંધાવ્યો છે. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યા પછી છેલ્લા બે વર્ષમાં ચાર ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળે છે. સૌપ્રથમ ઓડદરની છેલાણા ગેંગ સામે પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ, ત્યારબાદ ભરત લાઠિયા ગેંગ વિરુદ્ધ નવ અગિયાર બે હજાર ચોવીસના રોજ, બુટલેગર બધા ભોરા સામડા ગેંગ વિરુદ્ધ બાવીસ છ બે હજાર પચીસના રોજ ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
ગયા મહિને પોરબંદરના રાણાવાવ પોલીસ સ્ટેશનના ખીજદળ ગામે એક ધાડનો બનાવ બનેલો હતો. પોલીસને આ ધાડના ગુનાની માહિતી મળતા તાત્કાલિક જિલ્લાની હદમાં નાકાબંધી કરવામાં આવેલી અને જે શંકાસ્પદ ઈસમો અને વાહનની માહિતી મળેલી તેના આધારે પોલીસની અલગ અલગ ટીમોને કામે લગાડવામાં આવેલી અને બાર કલાકની અંદર આ ધાડના ગુનામાં સંડોવાયેલા તમામ ઈસમોને પોલીસ દ્વારા પકડી લેવામાં આવેલા અને ધાડમાં ગયેલો જે કુલ મુદ્દામાલ છે સત્યાવીસ તોલા જેટલું સોનાના દાગીના અને પંચ્યાસી હજાર જેટલી રોકડ રકમ આમ મળી અને લગભગ જે ઓગણીસ લાખ અને સત્યાવીસ હજારનો તમામ મુદ્દામાલ જે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો. આ ગુનો રાણાવાવ પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને તમામ જે સંડોવાયેલા ઈસમો છે એને એરેસ્ટ કરવામાં આવેલા. તપાસ દરમિયાનમાં આ તમામ આરોપીઓના ગુનાહિત ભૂતકાળની જ્યારે તપાસ કરવામાં આવી તો આ જે પકડાયેલા આઠ આરોપી પૈકી પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ થઈ શકે એ અમારા ધ્યાનમાં આવેલું, જેથી આ આરોપીઓ વિરુદ્ધમાં જે ગુનાઓ દાખલ કરવામાં આવેલા હતા એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ટીમોને રૂબરૂ મોકલી અને એમના વિરુદ્ધની જે એફઆઈઆર હતી, પંચનામા હતા અને જે જે ચાર્જશીટ થયેલી હતી, આ તમામ કેસ પેપરને એકત્ર કરી અને આ પૈકીના પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આજે રાણાવાવ પોલીસ સ્ટેશન ખાતે ગુજસીટોક કાયદાની કલમ ત્રણ એક, ત્રણ બે અને ત્રણ ચાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ખાસ જે વાત કરીએ તો મુખ્ય જે ગેંગ લીડર છે નીરજ ઉર્ફે બાઠિયો શિવલાલ રૂપચંદ ચૌહાણ, એના વિરુદ્ધમાં કુલ દસ ગુનાઓ દાખલ થયેલા છે, જે ગુનાઓ મોટાભાગના અમદાવાદ સિટીના ખોખરા અને રામોલ પોલીસ સ્ટેશનના ગુનાઓ છે, જેમાં મારામારી, ઘરફોડ ચોરી, મિલકત વિરુદ્ધના ગુનાઓ, ચોરીના ગુનાઓ, આમ શરીર સંબંધી અને મિલકત સંબંધી તમામ ગુનાઓને ધ્યાનમાં લેવામાં આવેલા છે. અન્ય બીજો જે સાગરીત છે સાહિલ ઉર્ફે કાલુ સન ઓફ સર્વેશભાઈ વિશાલભાઈ યાદવ, એના વિરુદ્ધમાં પણ પાંચ ગુના દાખલ થયેલા છે, જેમાં મોટાભાગના ગુનાઓ અમદાવાદ સિટીના ઓઢવ અને રામોલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. ત્રીજો સાગરીત છે રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, એના વિરુદ્ધમાં પણ પાંચ ગુના દાખલ થયેલા છે, જેમાં ત્રણ ગુનાઓ રાજકોટ સિટી અને ગ્રામ્યના છે અને એક ગુનો છે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનનો છે. ચોથો સાગરીત છે સિદ્ધેશ્વર ઉર્ફે સિદ્ધુ દેવજીભાઈ પરમાર, એના વિરુદ્ધમાં પણ ત્રણ ગુના દાખલ થયેલા છે, જેમાં અમદાવાદ સિટીના ખોખરા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનના બે ગુના અને એક ગુનો રાણાવાવ પોલીસ સ્ટેશનનો. ચોથો સાગરીત છે દિલીપ માલદેવભાઈ સાંજવા, એના વિરુદ્ધમાં ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનનો એક ગુનો છે, લખનૌનો લખનૌના જાનકીપુરમ પોલીસ સ્ટેશનનો એક ગુનો છે અને રાજસ્થાનના કાંકરોલી પોલીસ સ્ટેશનનો એક ગુનો છે અને રાણાવાવ પોલીસ સ્ટેશનના, આમ ચાર ગુના મળી અને આ તમામ પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આજે રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા બે વર્ષમાં પોરબંદર જિલ્લામાં ચાર જેટલા ગુજસીટોકના ગુનાઓ દાખલ આપણે કરેલા છે અને આ ગુજસીટોકના ગુના દાખલ કરવાના લીધે પોરબંદર જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એ ખૂબ જ નિયંત્રણમાં છે અને તમામ શરીર સંબંધી અને મિલકત વિરોધી ગુનાઓ છે એ મહદઅંશે ઘટાડવામાં આપણને આ કાયદાની ખૂબ મદદ મળેલી છે.